કેમ છો બધા, મજામાં ને? Gujarati Gharelu Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બજારના સ્વાદને પણ ભૂલાવી દે એવી પૌષ્ટિક તત્વોથી ભરપૂર એવી સીંગદાણાની ચીક્કી. તો અહીંયા એક કડાઈમાં એક બાઉલ જેટલા કાચા સીંગદાણા નાખીશું. સીંગદાણાને આપણે શેકી લઈશું. તો જુઓ, આપણા સીંગદાણા શેકાઈને ફોતરા ઉખડવા માંડ્યા છે, એટલે સીંગદાણા શેકાઈ ગયા છે. હવે સીંગદાણાને એક ડીશમાં કાઢી લઈશું. ઠંડા પડી ગયા પછી તેના ફોતરા ઉખેડીને સીંગદાણાના બે ભાગ કરી લઈશું. હવે એ જ કઢાઈમાં આપણે એક બાઉલ જેટલો સમારેલો દેશી ગોળ નાખીશું. પછી બે ચમચી જેટલું પાણી રેડીશું. પછી તેને સતત હલાવતા રહેવાનું, જેથી કરીને ગોળ કઢાઈમાં ચોંટી ના જાય. ગોળને સતત હલાવતા રહેવાનું. ગોળમાં પાયો પાક્કો આવી જાય ત્યાં સુધી તેને હલાવતા રહેવાનું. તો જુઓ, ગોળ ઓગળીને એક રસ થઈ ગયો છે અને બબલ્સ આવવાના પણ ચાલુ થઈ ગયા છે. હવે તેમાં એક ચમચી દેશી ઘી નાખીશું. પછી તેને બરોબર હલાવી દઈશું. ઘી નાખવાથી ચીક્કીમાં શાઇનિંગ સારી આવે અને સ્વાદ પણ સરસ લાગે. હવે ગોળમાં પાયો આવી ગયો છે અને કલર પણ બદલાઈને કોફી થઈ ગયો છે. તો હવે તેમાં એક બાઉલ જેટલા સીંગદાણા નાખીશું. પછી તેને બરોબર મિક્સ કરીને ગોળ સાથે મિક્સ કરી દઈશું. હવે આપણું મિશ્રણ ઘટ થાય ત્યાં સુધી હલાવતા રહીશું. તો જુઓ, આપણું મિશ્રણ ઘટ બનીને રેડી થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીશું. હવે મિશ્રણને એક પાટિયા ઉપર પાથરીને સેટ કરી દઈશું. તમારે પ્લેટફોર્મ ઉપર પાથરવું હોય તો તમે તેની પર પણ પાથરીને સેટ કરી શકો છો. હવે એને પાંચ મિનિટ સુધી ઠંડી પડવા દઈશું. પાંચ મિનિટ થઈ ગયા પછી તેના પીસ કરી લેવાના, કેમ કે થોડી ગરમ હોય એટલે એના પીસ સારા પડે. તો હવે આપણી શીંગની ચીક્કી ખાવા માટે રેડી થઈ ગઈ છે. જો તમે મારી આ રીતથી ઘરે બનાવશો તો તમારી ચીક્કી પણ સરસ કડક થશે અને નાના બાળકોને તો ખૂબ જ ભાવશે. તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.